હવે રાહુલના નિવેદન સાથેની હર્ષ સંઘવીની આ પોસ્ટ પર મિશ્ર પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. રાહુલના સમર્થન અને રાહુલના વિરોધમાં એમ બંને પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી. ભાજપ સમર્થિત ક્ષત્રિયોએ રાહુલના નિવેદનની ટીકા કરી છે, તો આ તરફ કોંગ્રેસ સમર્થિત ક્ષત્રિયોએ વિડીયો ફરજી ગણાવ્યો. રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ ભાજપની ટીકા કરી. નયનાબાએ વિડીયોને એડિટેડ ગણાવ્યો. આ સાથે જ હવે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ક્ષત્રિય હિતકારિણી સભાના કારોબારી સભ્ય રણજીતસિંહ સોલંકીએ રાહુલ ગાંધીના આ નિવેદનને નીચલી કક્ષાનું ગણાવ્યું અને સાથે કહ્યું કે રાહુલ રાજકીય રોટલા શેકવાનું બંધ કરે.
કોંગ્રેસના યુવરાજે જે નિવેદન કર્યું છે એ બહુ નિંદનીય છે, એનું મને બહુ દુઃખ થાય છે. પરંતુ હું એમને કહેવા માગું છું કે રાજા મહારાજાઓ એ લોકો હતા કે જ્યારે દેશ આઝાદ થયો અને દેશની અખંડિતતા માટે એક પણ ક્ષણનો પણ વિચાર કર્યા સિવાય સરદાર વલ્લભભાઈ પટેલે જે પ્રપોઝલ મૂકી તો તુરંત બધી જમીનો, એમની મિલકતો બધું દેશ માટે સમર્પિત કર્યું હતું. એ આ સમાજ ક્ષત્રિય સમાજ છે. એટલે હવે એમની રાજકીય પક્ષો એમના પોતાના રોટલા શેકવા માટે આવા અનગઢત મતો લેવા માટેના જે નિવેદનો કરે છે એ દેશની પ્રજા માટે બહુ ખરાબ વસ્તુ છે.
રાહુલ ગાંધીનો બહુ જૂનો વિડીયો છે અને આપને પણ ખબર છે, ભાજપે રાહુલ ગાંધીના ઘણા વિડીયો એડિટ કરીને પણ બહુ ચલાવેલા છે. આલુ વાળું છે, સોનું આપીશ, એટલે આવા ઘણા બધા વિડીયો છે જે મોપ કરેલા છે. એટલે અમે આને નથી જોતા અને હવે ક્ષત્રિય સમાજ પણ ખોટી આવી ભ્રમિત વાતોમાં નહીં આવે, કારણ કે ભાજપ સરકારની નસે નસને ક્ષત્રિય સમાજ ઓળખે છે. એટલે હું આપના માધ્યમથી પણ કહેવા માંગીશ કે આ અત્યારે સમાજને તોડવા માટેની વાત છે, લોકોને દિશાવિહીન કરવા માટેની વાત છે, એના તરફ ના જવું, કારણ કે સામ દામ દંડ ભેદની નીતિ ભાજપ સરકાર અપનાવતી હોય છે, એમાંનું આ એક પગલું છે. એટલે કોઈ પણ આવી અફવાઓમાં ન